વેલફેર સોસાયટીના સભ્યોના અથક પરિશ્રમના ફળ સ્વરૂપ વડવામાં મૈયતને કબ્રસાન સુધી લઈ જવા માટે આખરી સફર માનની મરહુમા જુબેદાબાનું મેમણ અને મરહુમ હારૂનભાઈ મેમણ બારેજાવાલેના ઈસાલે જવાબ માટે વટવાના સમગ્ર મુસ્લિમ સમાજને સપ્રેમ ભેટ આપેલ છે મુશ્તાખાને પઠાણે માહિતી આપી હતી અને સંચાલક ઝહીર ખાનભાઈએ સજ્જાદનશીન સૈયદ હૈદર બુખારી સૈયદ હામિદ બાબા કાદરી મૌલાના મોહમ્મદ અબ્દુલ કરીમ સિદ્દીકી મોલાના આબિદ શાહ મૌલાના અલી હસન રિઝવી જે તમામ આલીમોને દુઆ આપી તથા વટવાના આગેવાનોએ હાજરી

بھائی ذرا جم کے ذرا تالی والی بجاؤ السلام علیکم ورحمۃ اللہ علی وبرکاتہ الحمد للہ ہم بڑے خوش نصیب ہیں کہ ایسے نیک مقصد کے لیے جمع ہوئے ہیں اللہ کی بارگاہ میں دعا گو ہیں کہ اللہ ہماری ان کاوشوں کو قبول کرے और इसके रुकावटों को दूर करे और आपस में हम में पैदा हो और हम आपस में मिल कर कौमत का कर काम करें बिलखसूस हमारे कालो भाई ने जो खिदमत की है अल्लाह इनके रोजी में बरकत अदा करे इनके घर में अपनी रहमत का मजूल करें समाचार टुडे न्यूज चैनल ने टीम मैनेजर सत्य से तेज बताओ से आप जोता रहो समाचार टुडे न्यूज चैनल ગુજરાતીઓ માટે એટલે અમારી સમાચાર અમારી સમાચાર ટુડે ચેનલ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે મળશે દરરોજ ઇનામ જીતવાની તક અમારા સભ્ય બનો જોડાવો અમારી સાથે